દર્શક મિત્રો, આજે ફરી એકવાર નવા વિડીયો લઈને આવી ગયા છે. આપણે આજે આપણે જઈશું ફૂડ જંકશનની અંદર અને આપણી સાથે છે ચરોતરના ફૂડી પાર્થ, એ આપણી સાથે જોડાઈ ગયા છે, તેમને જાણીમાના છે. તો આવો આપણે જઈએ અને આપણે એક્સપ્લોર કરીએ.
તો ભાઈ આજે નડિયાદના જાના માના ફૂડ બ્લોગર ભાઈ નવું નવું સ્ટાર્ટ કર્યું છે આપણે પ્રથમભાઈ. તો ભાઈ સપોર્ટ કરજો, સબસ્ક્રાઇબ, લાઇક, શેર કરજો. અને આજે અમે બેવ થઈને તમને એક્સપ્લોર કરાવવાના છે ફૂડ જંકશનની અંદર. તો આજે અમે બંને થઈને તમને આજે અમે બંને થઈને તમને ફૂડ એક્સપ્લોર કરાવવાના છે. તો વધારે વાર નહીં કરીએ, આવી જાઓ, તમને મોજ કરાવી દઈએ.
તો ચલો, અહીંથી દાદરા ઉતરીને તમારે અહીં આગળ આવવાનું છે, તો આવો આપણે જઈએ.
અને પ્રથમભાઈ, અહીં આગળ આપણને કઈ કઈ વસ્તુ મળી રહેવાની છે એ બી જણાવો.
અહીં આગળ તમને ગોલ્ડન બેકરીના લાઈવ પફ મળી રહેશે, પછી સેન્ડવિચ, પીઝા, બર્ગર વગેરે જેવી વસ્તુઓ પણ મળી રહેવાની છે.
તો અંદર તમને એમ્બિયન્સમાં બતાવીશું, આવી જાઓ.
તો આવો આપણે એક્સપ્લોર કરીએ અને જોઈએ. અને અહીંયા આગળનું તમને ફૂડ રિવ્યુ પણ હું તમને આપવાનો છું, તો આવો આપણે જઈએ અને જોઈએ. આપણે તમારું નામ શું છે?
રવિ.
રવિભાઈ, તો અહીંયા આગળ તમે કેટલા દિવસથી સ્ટાર્ટઅપ સ્ટાર્ટઅપ કર્યું છે અને શું?
ત્રણ દિવસ થાય.
ત્રણ દિવસથી સ્ટાર્ટઅપ કર્યું છે અને આપણા ગ્રાહક મિત્રોનો કેવો રિસ્પોન્સ રહ્યો છે?
સારો છે.
સારો છે. આપને ત્યાં આગળ કઈ કઈ વેરાયટી મળે છે?
પીઝા છે, sandwich, burger, hot dog, garlic bread છે, ફ્રેન્કીસ છે, વડાપાઉં છે, મોજે.
અને ગોલ્ડન બેકરીના જે લાઈવ પફ છે,
હા, છે એકાવન વેરાયટીમાં, એમાંથી અહીંયા આગળ એકત્રીસ વેરાયટી નાખે છે.
તો અમને કિચન બતાડો છો?
બતાવો ચલો.
તો આવો આપણે એમનું કિચન પણ જોઈએ. અહીં આગળ તમને એકદમ ક્લીન કિચન મળી જશે, જોઈ શકાય છે. અને જી, તો અહીંયા આગળ કોઈ ગ્રાહક મિત્રોને આવવું હોય અને જોવું હોય કિચન તો જોવા મળી જશે.
હા, મળી જશે, જોવા જોવા.
અને તમે કોઈ પણ આવશો તો જોવા પણ તમને મળી જશે. આપણે પાર્થભાઈને બોલાવીશું. પાર્થભાઈ, તો તમને અહીંયા આગળનું કેવું લાગ્યું?
ભાઈ પહેલી વાત તો હું કહું ને તો અહીં આગળનું તમે હાઇજીન જોઈ શકો છો, એકદમ ભાઈ ક્લિયર અને એકદમ ક્લિયર છે એમ. અને બધી જ વસ્તુ અહીં આગળ લાઈવમાં મળી જાય છે, હે ને?
લાઈવ મળી જશે, લાઈવ ફ્રેશ મળી જશે.
ઓકે, તો ભાઈ અહીં આગળ તમે અને અહીં આગળ તમે ભાઈ જે રીતે ભાઈ ઓર્ડર આપશો એ રીતે ભાઈ અહીં આગળ તમને લાઈવમાં જોવા મળી રહેવાનું છે. તો આજે આપણે શું શું વસ્તુ ટ્રાય કરવાના છે કે વધારે શું ચાલે છે તમારે?
વધારે આપણે પફ છે, સેન્ડવિચ છે, પછી પીઝા છે.
ઓકે ઓકે, તો ભાઈ જે જે બી વસ્તુ અહીં આગળ સારી એવી મળે છે એ અમે પોતે ટ્રાય કરીશું અને તમને જણાવીશું કે ભાઈ અમને કેવું લાગ્યું છે. તો વધારે વાર નહીં કરીએ. અને ટાઈમિંગને ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ સવાર દસથી દસ.
સવાર દસથી સાંજના દસ વાગ્યા સુધી ઓપન જ હોય છે.
અને નવરાત્રી આવી રહી છે તો એનો ટાઈમિંગ શું છે?
નવરાત્રિમાં ફૂલ નાઇટ રાખવાના છે.
ફૂલ Night.
Full night.
Okay, અને એડ્રેસ બી કહી જ દો.
Vaniyavad circle, Chanakya complex, food junction.
હા, Okay, બાકી તો તમને છે ને ડિસ્ક્રિપ્શનની અંદર તમને મેપ લોકેશન મળી રહેવાનું છે, તો ત્યાંથી તમને ઇઝી પડશે.
ટ્રાય કરીશું તેમનું ફૂડ. તો આવો આપણે ટ્રાય કરીએ તેમના ફૂડ. તો આવો આપણે સ્ટાર્ટ કરીએ આપણું અને રિવ્યૂ આપીએ.
ઓકે,
આપણે પીઝાથી સ્ટાર્ટ કરી રહ્યા છે. એકદમ ચીઝ ફૂલ પણ મસ્ત છે. હવે આપણે ટ્રાય કરીશું. એકદમ જોરદાર છે અને એની અંદર તમને કેપ્સિકમ, ડુંગળી, માયોનીઝ વગેરે જેવી વસ્તુઓ પણ મૂકવામાં આવી છે. પાર્થભાઈ, તો શું કહેશો આપણા આપણા ફોલોઅર્સને કે કેવું છે ફૂડ?
હજુ તો પીઝા ટ્રાય કર્યા છે, બર્ગર ટ્રાય કરીએ, ફ્રેન્ચ ફ્રાય ટ્રાય કરીએ, પફ ટ્રાય કરીએ. બાકી ફૂડની ક્વોલિટી આપણને એક નંબર જોવા મળે છે આગળ.
ફ્રેન્ચ ફ્રાઈઝ ટ્રાય કરીએ, એ પણ જોરદાર છે ફ્રેન્ચ ફ્રાઈઝ પણ. તો તમે આવવાનું ભૂલતા નહીં. અહીંયા આગળ ફૂડ જંકશન તમારા માટે ઓપન છે અને તમારા માટે નવરાત્રિમાં ફૂલ ડે ઓપન રહેવાનું છે. ડે આખો દિવસ ખુલ્લું રહેશે અને તમને સવારથી રાતનો ટાઈમિંગ તમને દસથી દસનો મળી જવાનો છે. તો હવે આપણે ટ્રાય કરીશું.
બાકી તમને ડિસ્ક્રિપ્શનની અંદર ભાઈ લોકેશન મળી જશે, મેપ લોકેશન, ત્યાંથી તમને ઇઝી પડશે. બર્ગર પણ આપણે ટ્રાય કરીશું.
નવરાત્રિમાં તમને ફૂલ નાઇટ મળી જવાનું છે. બર્ગર પણ બહુ જ જોરદાર છે. પાર્થભાઈ, તો તમે નડિયાદમાં આવ્યા તો તમને કેવું લાગ્યું?
ભાઈ નડિયાદમાં તો છે ને ઘણા બધા ફૂડ મળતા હોય છે, પણ આવી હિડન જેમ જગ્યા ભાગ્યે જ હોય છે. મતલબ અમુક અમુક જગ્યાએ જ આવું હોય છે.
હજુ ફરી પણ કાલે ફરીથી અમે તમને મળવાના છે, હજુ બીજી બે જગ્યાએ હજુ જવાના છે અને હજુ આગળ તમારા માટે સરપ્રાઈઝ છે, એ પણ તમને દેખાશે વિડીયોની અંદર.
તો આજે ભાઈ અને ભાઈ પ્રથમભાઈ ભાઈ બધી અલગ અલગ જગ્યાએ નડિયાદની અંદર બતાવી રહ્યા છે, તો ભાઈ જરૂરથી નડિયાદવાસીઓ જેટલા બી લોકો જોતા હોય પ્રથમભાઈને સપોર્ટ કરજો, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઓકે.